ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે સવારના 9 અને આમ જો આશી બ્રશ કરે ઈ. આશી એને કરતાં સ્વેટર પહેરી લેતી હોય તો. અને પ્રતિક બેઠો છે નાસ્તો કરવા પછી.
ચા ભાખરી બોળો.
ચા ભાખરી બોળો માખણ. મમ્મી, બની ગયું ટિફિન?
બને છે, જો થઈ ગયું છે ટિફિન.
હું ખાલી કન્ટેનર જ નથી લેતી હો ભાઈ. ભીંડો મેં સુધાર્યો તો ભીંડાનું શાક અડધું મેં બનાવ્યું, અડધું મમ્મીએ બનાવ્યું. કા મમ્મી?
હા, ગોતડે હાથ દઈને વીઆઈ ગયા.
ક્યાં મમ્મી?
ગોતડે.
ગોતાડે. જમી લીધું બાકી છે મમ્મી?
એ તો બાકી છે.
બાકી છે.
11.
અગિયારસ નથી રહી ભાઈ, કાલે માથું દુખતું હતું ને, કાંઈ રેવી નથી. આશી જો, આશી જો, આશીને સોમવાર રહેવાનું સાશી કે તો પ્રતિક હું કહેશો?
મમ્મી મમ્મીને.
તોય તો માથું દુખે તો લાવો ટીકડી.
હા, સાઈ ત્યાં બે ટીકડી ગોતશે કા? તો આશી, તારે ખાવું નથી, ત્યાં બેસી કેમ ગઈ?
ચાલુ.
ચા દૂધ પીવું.
ખાઈ લે સામાન્ય.
ખાઈ લે. જો આવી રીતે સવારનો વ્યૂ છે.
એક રોટલી ખાવી હોય.
એને પ્રિયંકા, આજે તને ખાવું છે ને નથી.
એક રોટલી ખાવી એમાં પણ બપોર
એવું મમ્મી એવું જ કરે. હું એમ કહું સોમવારે મમ્મી કેવું કરે?
લાકડા જેવી થઈ જાય.
ખાઈ લે ને, ખાઈ લે ને એમ કરે.
એક રોટલી ખાવી હોય લાકડા જેવી થઈ જાય. ખાઈ લે નહીં ત્યારે.
જો, ખાઈ લે ને.
ખાઈ જ લેવાનું.
સાચી વાત છે કા મમ્મી?
હા, હાલે થોડુંક સાદું લઈ લેજે બધાને.
નિત્ય.
જો જાગીને ધ્યાન સોમવાર સોમવાર હતી મોડી જાગી 15-20 મિનિટ.
અને બે ગઈ છેલ્લે ભાખરી ખાવા નહીં.
મેં એને 8:15 જગાડી છે કે મને 8:30 જગાડી છે. મેં 8:30 જગાડી કે મને સોમવાર તો હોઈ જાય કે હજુ હું મોડી જાગી.
ખાવાનું ન હોય એટલે વાર ન લાગે.
પછી મુહૂર્ત જોરાવાનું છે, ભાખરી ખાવા મીંડ ને.
સાતો હતો હું આ.
ચા દૂધ.
હવે કઈ ખોટા ખોટા ખા મમ્મી.
આ બાકીને બે જમવામાં ના આવે.
હું કે?
એ પ્રિયંકા ખાઈ લીધું.
નાસ્તો કરી લીધો ભાઈ નિત્યમ ને હારે.
નાસ્તો કરી લીધો મા દીકરા બે.
હા.
બે એ ઓછા નથી ભૂખ્યા.
ઓછા નથી. અને હિતેશ આવી ગયા છે, જો બેગ પડી એની અને સુતાસ રૂમમાં. એ 2:30 વાગે આવ્યા.
ઉકળે ન ઉભરાવાય.
ઉકળો તમે અહીંયા ઉકળો છે તો બોલો તો અહીંયા ઉકળે હુઈએ હુઈ જાય તમ તારે, એવું કઈ નહીં તમ તારે.
હા, તઈ નહીં, તારે હિતેશ તો હા હુઈ રહે. ઉકળે ઉભરાવે ને.
હા.
ડાયરેક્ટ ઘરે આવવું પડજો સાંજે. હું પ્રતિ કઈ દેખાવા ન જઈ.
નિત્યમ છે ને સ્કૂલ પરથી આવી ગયો અને ટોયલેટમાં ગયો ને તે ઠંડા પાણીએ નાવા બેસી ગયો. આમ જોતો નાઈન પાછો આવ્યો છે બહાર. હું કહેતો હતો મમ્મી તમને ઈ?
એ બહાર જાવે ને તો આવી નાહવું પડે.
હા.
બહારના કાંઈક જંતુ આપણને લાગી જાય.
હા.
એટલે જો હાથને બધું મોઢું ને બધું સાફ તો કરવું જ પડે ને. મને કે તમને શું ખબર પડે?
હા.
તમને ખબર પડે પણ શરદી થાય તો જાહે કોણ દવા?
મને એને માને જ ખબર પડે ને, એને થોડી ખબર પડે.
મને નહીં પડે.
હા.
કા કોને મમ્મીને? એ સુપતા પ્રિયંકા હવે નાઈ લીધો, હવે હું
ઠંડા પાણીએ આવી ઠંડીનો ક્યારનો એ બાથરૂમમાં બેઠો હતો ને પાછા લાગી ગયા છે રમવા નિત્યમ અને હિતેશ જો.
એટલે એટલે આમ બીજો તા.
ખબર હોય.
મારે મારવાનું.
રમવું છે અભિષેક તારે? નિત્ય મને પતંગની સ્ટોરી હું કહેતો હતો ખબર?
હા.
પતંગ લીધો પછી મને કહે તો અભિષેક મામાને કહેતી નહીં કે આવા રસ્તામાંથી મેળો છે, નકર એમ કે તમે તો બહુ ગરીબ છો હતી કે રસ્તામાંથી પતંગ લેવાય કે બોલ.
હે? એમ મેં મારી પાસે ફિરકી કઢવડાવી. આ જો તમે ફિરકી કાઢી દીધી એને.
ફિરકી કાઢી દીધી પતંગ.
પતંગ તો ગામમાંથી બૂસ મારી લાવ્યો હતો હે.
ભૂસ મારીને નહીં, પણ ઝાડવામાં હલવાઈ ગયેલો હતો કા નિત્યમ? થોડાક ફેસ ઉપર નહીં જતા, તબિયત થોડીક અપ ડાઉન છે. હું થયું તો મમ્મી મને?
માથું દુખતું હતું, સંતરાનો રસ પી જતા ખાટો.
હા.
પછી હુઈ ગયા ઓલો શિક્ષક પી.
હા.
તે થઈ વાંજે.
કાલે છે ને આશી મોસંબીનો રસ પીતી હતી ને, મેં કીધું લાવ હું થોડોક ચાખું, ખાલી ચાખો એક જ સ્પૂન, પણ આખું આ સાઈડનું એવું આખી રાત દુખ્યું છે ને એટલે વાત જવા દો. અત્યારે મારે દવા લેવા જવું પડ્યું, એટલું મને દુખ્યું. અને હવે લાગી છે બહુ ભૂખ. જો તેલ મૂક્યું છે ને મમ્મી સુધારે છે ભીંડો. સવારે કર્યું હતું ભીંડાનું શાક, પણ નિત્યમને મારે બેયને ખાવું છે એટલે એટલા શાકે થાય નહીં.
ટિફિન ભરી દીધું, ટિફિન ભરી દીધું.
અને એ હતું આશિકાનું પ્રતિકનું ટિફિનનું.
દહીં.
મમ્મીને કંઈ આઈડિયા નહોતો એટલો બધો પ્રિયંકાને ખાવું હશે એમ. તે મને પૂછ્યું પણ મેં ના પાડી દીધી કે મારે નથી ખાવું, એટલે આશી ટિફિનમાં એક્સ્ટ્રા થોડુંક વધારે નાખી દીધું. તો જો ભાઈ ભીંડાનું શાક બનાવીએ છીએ અને ઓલરેડી મમ્મીએ રોટલી બનાવી નાખી છે અને હવે તેલ આવી ગયું છે તો શાક વઘારી લઉં.
મૂળા.
અને મસ્ત નાના નાના મૂળા છે, આ શિયાળાની સિઝન છે ને તે મૂળા ન લેવા હોય, ન જોતા હોય, ન ભાવતા હોય ને તો જોઈને ખાવાનું મન થઈ જાય ને એટલા સરસ આવે છે. તો ભાઈ મને મન થઈ ગયું ભાઈ હવે બેસી જાઉં જમવા. કાંઈ નહીં, સારું ચાલો હવે હું શાક વઘારી નાખું. અને ત્યાં નિત્યમેન પપ્પા જોડે ગયો પતંગ લેવા. કા મમ્મી?
હમ.
ફિરકી કઢાઈ અભિષેક પાસે.
એમ જશે ને પપ્પા એટલે આવશે પછી હમણાં બધા જમી લેવું. ભાઈને પતંગનું વેન કર્યું હતું તેને પપ્પાને લઈ જવો પડ્યો. મામા હોતી ગયા.
મામા હાથી ગયા હિતેશ એવા કાલ સાંજે ગામથી, તો ગાડી મોટી અહીંયા નહોતી તો પછી મારી ગાડી લઈને ગયા. અભિષેકને કહે તું મૂકી જા ને, તોય કે કે હું પાછી આ ગાડી તાર પ્રિયંકાને જોતી હોય રિટર્નમાં નિત્યને સ્કૂલે મૂકવા ટ્યુશનમાં મૂકવા જવાનું હોય ને તો. પાણી આવી ગયા એવું લાગે છે. દાદરમાં થોડોક થોડોક અવાજ આવતો હતો. શું લઈ આવ્યા? ઓહો ઓય સોનેરી પતંગ લઈ આવ્યા છો અભિષેક. આ સોનેરી પતંગ તો નાનપણમાં દિલ લઈને વહી જાતું.
તો સોનેરી સોનેરી.
કેવો હવે એક સોનેરી પતંગ હાથમાં આવે ને.
હવે અત્યારે નહીં, રોંઢે 5 વાગે. અત્યારે પાછી મૂકી દે.
લઈ આવ્યા એમ ને?
હા, તો અહીંયા આવું.
કેટલાનો આવ્યો એક સોનેરી પતંગ?
કાંઈ ખબર નથી, એક હારે દીધા કઈ.
ભાઈ પેલા નાના હતા ને એ સોનેરી પતંગ એક બ્લુ કલરનો હતો ને, એ બ્લુ કલરનો સોનેરી પતંગ જો ને તેમ થાય કે એ પતંગ હું લઈ લઉં, એ પતંગ હું લઈ લઉં, ચગાવતા ન આવડે ને તોય.
40 15 એવું કઈ.
ઓહો.
એક વાત એવું છે, હજી પતંગનું ભૂત ઉતરું નથી. કેટલા વાગ્યા? 6 વાગ્યા, 6:15, પણ અંધારું થઈ ગયું છે ફૂલ. અને ભાઈને જવું છે પતંગ ચગાવ. કેમ ચગાવશો નહીં તેમ પતંગ આપણે?
આટો મારી વહી આવજો મા દીકરો બે.
જાઓ, બીજું હું.
તું ને બા જાવ.
નહીં, મારે તો બહુ સાચું બધું કામ છે. સગે નો સગે લિફ્ટમાં જાવ ને ઘડીક વાર રમજો ને ભાઈ આવજો, અંજવાળું છે, જાઓ.
તો આ કઈ એટલું બધું અંજવાળું નથી, આડી અંધારું થઈ જાય.
ભલે વહી આવજો ને ત્યાં તો ધાબે અંજવાળું જ હોય.
હાલો મમ્મી, ગાણું પર લઈએ.
હા, જા જા, સવારનો છે બિચારો લઈ જા. હા.
પતંગ દેખાય કે જો પતંગિયા ઉડે, પતંગિયા નો કે પતંગ કે, એને કે પતંગિયા જ કહેવાય. મમ્મી પણ એમ જબરું કર્યું છો.
લાય લાય ની ભાઈ, લાય લાય લાય, ઠરી જાય હમણાં.
બા દીકરે કર્યું છે ચાલુ જો.
તમને ખબર કઈ છે? બહુ ટાઈટ છે હોય, તમારે તે તૂટશે નહીં. બહુ ટાઈટ છે, હતી ને બહુ ટાઈટ.
મેં નવા
આમાં મારી મમ્મી એવું કે મને કેના બાંધતા આવડે, આમ જોતો એ કેના બાંધે.
હા, આવડી ગયો બેન.
હવે તો મેં કીધું એટલે આવડી જાય ને. એટલી મહેનત કર્યા પછી બા દીકરા બે કીના બાંધી દીધી પતંગની. જો
ઓહ, કેવું વાગ્યું.
તો રોવું નહીં આવે કેવું વાગ્યું તો.
થઈ ગઈ ને જોઈ હવે. જો ત્યાં પાણી દીનો જાતો નહીં હો, અને થોડીક વાર પછી સગાઈ ભાઈ આવજો, એટલે કાલ પછી રાજો હવાનો મા દીકરો.
હાલો ને તમે તેલા તમે.
નહીં, માર નથી આવું બેટા, મારે કામ છે.
હાલ મમ્મી.
લિફ્ટમાંથી બહાર નીકળતા નીકળતા છે ને અમાર પતંગ થોડીક થોડીક છે ને તૂટી ગઈ. હજી તું તોડી નાખીશ પાછો, થોડીક બચી છે એ ઉભો રે ને જો. હાલ આમુન. એક તો બે માંથી કોઈને પતંગ ચગાવતા આવડતી નથી અને ઉપર જતા હું કર્યું નિત્ય મમ્મીએ?
તોડી નાખી તે હાવ.
શું કર્યું?
તોડી.
એ તોડી એ વાત તો અલગ, પણ આમ જો કેવો સરસ વ્યૂ દેખાય છે. જો તમને બતાવો એક સેકન્ડ, મસ્ત વ્યૂ દેખાય છે. આકાશ એકદમ ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું છે, એમ લાગે આમ મતલબ એટલો મસ્ત સનસેટ થયો છે, આમ જોઈને મજા જ આવી જાય. જો બધું એકદમ મસ્ત ઓરેન્જ લાગે છે. જો પેલી પાણીમાં હોડી દેખાય છે. જો નિત્યમ બડબડ કરે છે. જો શું એલા
હજી તોડવી તારે તો હાવ તોડી નાખ પતંગ.
હવે હું નહીં તોડું બાપા, સોરી ભૂલ થઈ ગઈ. જો પ્લેન જાય. નિત્યમ તું જોઈ ગયો પ્લેન? અહીંયા જો વસ્તુ બતાવો મસ્ત. અહીંયા આમ જો આકાશ જો ઓરેન્જ ઓરેન્જ થઈ ગયું જો,
એ ભગવાનને કર્યું, તને હું ખબર?
પણ કેવું મસ્ત થઈ ગયું જો.
આ તોડી અંદર.
આ આટલું આવું ઓરેન્જ દેખાય છે, જેટલું હું તમને બતાવું છું ને એટલું જો એક્ઝેક્ટ આવું દેખાય છે. તો વિડીયોમાં છે ને થોડુંક વધારે, આ વિડીયોમાં આટલું લાઈટ દેખાય છે, પણ આમ હકીકતમાં આટલું ઓરેન્જ.
મમ્મી, પતંગનો ટાઈમ લઈ લીધો.
જો નિત્યમ કંઈક કહે છે, શું કહે છો નિત્યમ?
પતંગ તો કઈ છે કે નહીં, તો અમે બે ગયા સનસેટ જોવા.
પછી
તમારે જોવું હોય તો તમે જો.
તમે જોવો સનસેટ. પતંગ તો કઈ જગી નહીં કા, મારથી તૂટી ગઈ એવું થયું કા?
તે તોડી.
હા તો મારથી જ કહું છું ને, તારાથી થોડી કહું છું.
લ્યો, તોડી નાખી તમારા છોકરી, તમારા છોકરીએ મારી પતંગ.
નિત્યમ કરે છે આરતી.
ગણપત બાપ્પા મોર્યા, કિને લાડુ ચોર્યા. ગણપત બાપ્પા મોર્યા, કિને લાડુ ચોર્યા.
મમ્મી, નિત્યમને આરતીનું કેવું પડે?
ના હો, અહીંયા આવે એટલે આરતી તો પેલી લઈ લે મારા પાસેથી.
અને આરતી થઈ?
બધાને કેવું પડે, એને કોઈ દિવસ ન કેવું પડે. હું મને પૂછી લે, મમ્મી બા કેટલી વાર છે આરતી?
કે મમ્મી, નિત્યમ તમે આરતી કરી લીધી હોય તો શું કરે?
પાછો ફરી કરે બીજી વાર. કરે ખરો.
શું બટા, શું કે? આમાં નિત્યમ છે ને ભગવાનને નવરાવે અને બાને છે ને નાની નાની વસ્તુનો બહુ શોખ અમારે. એટલે બા છે ને નાનું ઝુમ્મર ને એવું લગાવ્યું છે. અમારા મંદિરમાં બધી નાની નાની વસ્તુ દેખાશે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ ભોળાનાથ.
મહાદેવ હર હર.
જો નાની ઘડિયાળ, નાના બાજોટ, નાની વાટકી, નાનો ઝુમર.
ઝુમર કે?
આ જો ને, આ ઝુમર કહેવાય. અને આવું પેલાના જમાનામાં આ ઝુમર જ કહેવાય ને મમ્મી. જો આવું છે અમારા બાનું મંદિર કા નિત્યમ? ભાઈ જો બેસી ગયા છે જમવા. ત્રણ ભાતનું પાણી છે, પાણીપુરી બનાવી છે, ત્રણ ભાતનું પાણી છે. જો આ અજમાનું છે, આ ધનિયા ફુદીનાનું છે અને આ ઘરે બનાવેલું પાણી છે.
તમને હરખો ખબર નહીં હોય આ કયો કલર છે.
કયો?
છે ઓરેન્જ કલર.
આજમાનું પાણી છે, આજમાનું. તારા પગ જો ઉઘાડા પગે ઉપર ગયો તો ને. અને આશી માસી ચૂરો કરીને ખાઈ છે, એનું રાજ હજી બહાર નહીં આવે. પ્રતિક, કેવી બની પાણીપુરી? કયું પાણી પાયું? ઘરનું? હા, તે હારું હાલો, ઘરનું જ ભાવે. પણ આ તો હિતેશ ઓલી જલપુરીની સાથે છે ને આ કીટમાં બે પાણીના પેકેટ આવ્યા હતા ને, તો બનાવ્યું ટેસ્ટ કરવા માટે. બાકી ઘરના પાણી છે એ મજા નહીં. જો જોઈને થઈ ગયું મન.
લાવો ઘરનું પાણી પૂરી.
તો તું કેમ આશિકા ચૂરો કરીને ખાશો?
એનું કહેવાય.
હાલો, જરાક પાણી નાખ દે જરાક.
જરાક પાણી નાખ દે ને બેન.
હાલો પાણીપુરી ખાવા નિત્યમ.
જો મમ્મીએ તો આખી પ્લેટ મસ્ત તૈયાર કરી છે. અમે કોઈ કેમ કરી નથી. જો હું તો આવી રીતે ખાઉં છું. અને આ બધાથી વધારે વધારે હારી હોય ને તો આશીની જો. અને નિત્ય ઓલી સાઈડ ફરીને ખાઈશ.
મારી યારે.
ઉભા રહ્યો ને. 50 છે 60 લ્યો. સુવાનો ટાઈમ થઈ ગયો છે અને અમે અત્યારે બાના ઘરે, તો અત્યારે અમારે બાના ઘરે રોકાવાનું છે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના બ્લોગમાં.